टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઉનામાં દલિત યુવકોને માર મારવાનો કેસ ગુજરાતમાં ખૂબ જ ચર્ચાસ્પદ રહ્યો હતો અને તે વખતે દલિત સમાજ માટે અવાજ ઉઠાવનારા જિગ્નેશભાઈ મેવાણી લોકો માટે મસીહા બનીને ઉભરી આવ્યા હતા. ત્યારબાદ જિગ્નેશભાઈ મેવાણી દલિત સમાજ માટે અવાજ ઉઠાવતા રહ્યા છે, પરંતુ જ્યાં વોટ બેંકનો સવાલ આવે છે ત્યાં તેમની પણ બોલતી બંધ થઈ જાય છે તેવું તેમના જ મત વિસ્તારના લોકો કહી રહ્યા છે. તેવામાં આ મામલે હવે છાપી પોલીસ જાતે જ ફરિયાદી બની છે. જિગ્નેશ મેવાણીના વડગામ મત વિસ્તારમાં જ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. આ વિડીયોમાં દાવો કરવામાં આવ્યો કે 5 દિવસ પહેલા વડગામના છાપીમાં મુસ્લિમોએ દલિત યુવકને ઢોર માર માર્યો. યુવક મુસ્લિમ યુવતી સાથે રિક્ષામાં ફક્ત બેઠો હતો. દરમિયાન તેને રિક્ષામાંથી ઉતારીને મુસ્લિમ સમુદાયના લોકોએ માર માર્યો. ત્યારબાદ ઓફિસમાં લઈ જઈને માફી પણ મંગાવી. યુવક બચવા માટે આજીજી કરી રહ્યો હતો, પરંતુ આક્ષેપ છે કે મુસ્લિમોએ તેને ખૂબ માર માર્યો. આ ઘટનાને 5-5 દિવસનો સમય વીતી ગયો, તેમ છતાં વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ કોઈ જ સક્રિયતા દાખવી નથી તેવું વડગામના લોકો કહી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે જિગ્નેશભાઈ સક્રિય રહે પણ ક્યાંથી, કારણ કે તેઓ આજકાલ ધડક 2 મૂવીના પ્રમોશનમાં વ્યસ્ત છે. હજુ એક દિવસ પહેલા જ તેઓ વસ્ત્રાલના એક થિયેટરમાં પબ્લિક સાથે પિક્ચર જોવા ગયા અને પોસ્ટર પણ વાયરલ થયા. તેમનો અંગત આ વિષય છે, પણ વડગામના લોકો કહે છે એટલે એમના સુધી વાત પહોંચે એવો અમારો પ્રયત્ન છે. તેમણે પોતે પણ ધડક 2 ફિલ્મ જોવા જવાની લોકોને અપીલ કરી હતી, પરંતુ 5 દિવસમાં એક દલિત યુવકને માર મારવાનો કેસ તેમને કદાચ યાદ નહીં આવ્યો હોય તેવું તેમના જ મત વિસ્તારના લોકો કહી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે જિગ્નેશભાઈ, તમે ફિલ્મ જોવામાંથી ફ્રી થયા હો તો દલિત યુવકને માર મારવાના કેસમાં પણ અવાજ ઉઠાવો, કારણ કે અહીં દલિત સમાજના યુવકને માર મારવામાં આવ્યો છે. સામાન્ય રીતે ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી પોતાના વિસ્તારને છોડીને બાકી દરેક સમસ્યામાં દોડી દોડીને પહોંચી જાય છે તેવું અહીંના જ લોકો કહી રહ્યા છે, પરંતુ આ કેસમાં હજી સુધી તેમનું કોઈ રિએક્શન કેમ નથી આવ્યું તેવો લોકો સવાલ પણ ઉઠાવી રહ્યા છે.
અમારા સ્થાનિક ધારાસભ્ય જે ગુજરાતમાં ગમે તે પણ દલિત સમાજ ઉપર અત્યાચાર થતા હોય તો ગુજરાતમાં દરેક જગ્યાએ જાય છે, તો પોતાના મત વિસ્તારમાં જે બનાવ બન્યો છે એને આજ સુધી એમના પાસે ગયો છે કે નથી ગયો, એમના ધ્યાનમાં આવ્યું છે કે નથી આવ્યું, પણ આજ સુધી એક શબ્દ બોલ્યા નથી. ધારાસભ્ય વિશે કીધું ને ભાઈ કે આખા ગુજરાતમાં જો હોય તો તમે જાઓ છો તો તમારો સ્થાનિક મત વિસ્તાર છે, બરાબર. અને બનાસકાંઠામાં પણ ઘણા એવા બનાવો છે કે જેમાં એમને કોઈ આગેવાની કે લીડરશીપ લીધી નથી.
જિગ્નેશભાઈને ઘટનાની ખબર નથી કે પછી તેઓ આ મામલે પ્રતિક્રિયા આપવા માંગતા નથી એ ખબર નથી, પણ આ મામલે બીજેપીના એસસી મોરચાના સ્થાનિક પ્રમુખે પણ તેમના પર પ્રહાર કર્યા.
વિધાનસભાની અંદર અહીંયા જેના જનપ્રતિનિધિ છે એ સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ભારતમાં કોઈપણ પ્રકારની ઘટના બનતા હોય ત્યારે જતા હોય છે, પરંતુ આ એવા પ્રકારની ઘટના છે કે એમને ધર્મ આધારિત પોતે જોઈને અને આજે આ ઘટનામાં અહીંયા પોતે હાજર રહ્યા નથી. આ સોશિયલ મીડિયામાં એટલા બધા ટ્રોલ પણ થયા છે, કેટલા દલિત સમાજે એક અવાજ ઉઠાવ્યો છે કે ભાઈ બધી જ જગ્યાએ જવો છો તો આ ઘટનામાં કેમ નહીં? ત્યારે આ ઘટનાની અંદર ગુજરાત સરકાર દ્વારા છાપી પોલીસ સ્ટેશન પોતે ફરિયાદી દાખલ કરી છે અને આ સામાજિક તત્વો જે કોઈ હોય એ ન્યાય આપવો જોઈએ.
જિગ્નેશ મેવાણીએ ભલે આ કેસમાં સક્રિયતા ન દાખવી હોય, પણ પોલીસે આ મામલે જાતે જ ફરિયાદ દાખલ કરીને આરોપીઓને પકડવાની કામગીરી શરૂ કરી છે. તેવામાં લોકોને આશા છે કે ગુનેગારોને કડકમાંથી કડક સજા મળશે. જો કે જિગ્નેશ મેવાણીનું રિએક્શન ન આવવા પાછળ પણ લોકો બીજા પણ કેટલાક તર્ક લગાવી રહ્યા છે. સ્થાનિક જાણકારોનું કહેવું છે કે વડગામ વિધાનસભા મત વિસ્તારમાં 82,000 મુસ્લિમ મતદારો છે અને 42,000 દલિત મતદારો છે. તેવામાં જિગ્નેશ મેવાણી માટે પણ સવાલ એ છે કે પક્ષ લેવો તો કોનો લેવો, અને કદાચ વોટ બેંકના કારણે જ તેઓ આ બાબતે કંઈ બોલવા તૈયાર ન હોય તેવું લોકો કહી રહ્યા છે. પરંતુ લોકોનું કહેવું છે કે જિગ્નેશ મેવાણીએ દરેક જગ્યાએ તટસ્થ રહીને જ કામગીરી કરવી જોઈએ, તે પછી ગામ હોય, શહેર હોય, શેરી હોય કે પછી પોતાનો મત વિસ્તાર. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.